ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની જે રેસીપી બનાવવાની છે મિત્રો, તમે પૂરેપૂરી જોજો. ચાલો તો આપણે રસોડાની અંદર આવી ગયા છીએ અને આજે સરસ મજાના સુરેન્દ્રનગરની અંદર પ્રખ્યાત એવા સમોસાની રેસીપી બનાવવાની છે મિત્રો, કારણ કે સુરેન્દ્રનગરની અંદર ફેમસ છે, ત્યાં ખૂબ જ ખાવામાં આવતા હોય છે, જ્યાં લાઈનો લાગતી હોય છે, તેવા સરસ મજાના સમોસા આજે આપણે ઘરે જ બનાવશું મિત્રો. તો તમે જરૂરના જરૂર પૂરેપૂરો વિડીયો જોજો. ચાલો તો તેનું મટીરિયલ તમને સૌપ્રથમ બતાવી દઉં. થોડાક બટેકા લીધેલા છે, લીલા વટાણા છે, આદુ છે, મરચાં છે, લીંબુ છે. તો ચાલો સૌપ્રથમ આપણે બટેકાને બાફી લઈએ, વટાણા બાફી લઈએ અને સરસ મજાનો સમોસા માટેનો મસાલો તૈયાર કરી લઈએ મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોજો. ચાલો મિત્રો, સરસ મજાના જે આપણે સમોસા બનાવવાના છે તેના માટે સરસ મજાનો લોટ બાંધીને તૈયાર કરી લઈએ મિત્રો. જે આપણે લોટ લીધેલો છે તે મેંદાનો છે મિત્રો. તો ચાલો અંદર આપણે સૌપ્રથમ સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ. મોવણ માટે થોડુંક તેલ પણ ઉમેરી દઈએ મિત્રો. તેમજ સરસ રીતે લોટ બાંધવાનો છે, જે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને સરસ રીતે આપણે લોટને બાંધીને તૈયાર કરશું મિત્રો. જો તમે કોઈ વાર સુરેન્દ્રનગરની અંદર ગયા હોય તો ચોક્કસથી સમોસા ખાવા માટે જાજો મિત્રો, કારણ કે ત્યાં આગળ ખૂબ જ સરસ મજાના સમોસા સુરેન્દ્રનગરની અંદર વખણાતા હોય છે, જે આપણે આજે ઘરે જ બનાવી રહ્યા છીએ મિત્રો. તો તમે ઘરે એકવાર ચોક્કસથી આ રીતે ટ્રાય કરજો. તો ચાલો હવે સરસ મજાનો લોટ બાંધીને તૈયાર કરી લઈએ. ચાલો મિત્રો, આપણે સમોસાનો સરસ રીતે મસાલો તૈયાર કરી લઈએ, કારણ કે આપણા બટેકા પણ સરસ બફાઈને તૈયાર થઈ ગયેલા છે. અંદર થોડાક બાફેલા વટાણા પણ ઉમેરી દઈએ, તેમજ સ્વાદ પ્રમાણે મીઠું, થોડુંક ધાણા જીરું, તીખું મરચું, થોડીક હળદર, થોડુંક ધાણા જીરું અંદર સરસ રીતે મિક્સ કરી લઈએ. થોડીક હિંગ પણ ઉમેરી દઈએ.
થોડી ખાંડ પણ ઉમેરી દઈએ. આજે આપણે સરસ મજાના જે સમોસા બનાવવાના છે, કોથમીર પણ ઉમેરી દઈએ. તેનો મસાલો તૈયાર કરી રહ્યા છીએ મિત્રો. તેમજ ગરમ મસાલો પણ થોડોક ઉમેરશું. સમોસાની અંદર તેનો ખૂબ જ સરસ સ્વાદ આવે છે મિત્રો. તેમજ થોડું લીંબુ પણ ઉમેરી દઈએ. થોડું આદું પણ છીણીને અંદર ઉમેરશું મિત્રો. ચાલો તો તમે પૂરેપૂરી રેસીપી જોજો. સરસ મજાના આપણે આજે સમોસા તૈયાર ઘરે જ કરવાના છે મિત્રો. હવે મસાલો સરસ રીતે ભેળવીને તૈયાર કરી લઈએ. ચલો મિત્રો, સરસ મજાના તો હવે આપણે સમોસા ભરીને તૈયાર કરી લઈએ મિત્રો. સરસ મજાની રોટલી બનાવી છે, તેને બે ટુકડા કરશું અને એક એક ટુકડાના અંદર મસાલો ભરીને સરસ મજાના સમોસા તૈયાર કરી રહ્યા છીએ મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાના આ રીતે સમોસાની અંદર મસાલો ભરીને તૈયાર કરવાના હોય છે. ત્યાર પછી આપણે સરસ રીતે તેલની અંદર તળશું, જે હું તમને બતાવીશ મિત્રો. આ રીતે રોટલી વણીને બે ટુકડા કરવાના હોય છે અને જે રીતે તમને બતાવ્યા તે રીતે જ સમોસાની અંદર, એટલે કે રોટલીની અંદર બે ટુકડા કરીને મસાલો ભરી સમોસા તૈયાર કરવાના હોય છે મિત્રો. આ રીતે ચપ્પેથી બે સરખા ટુકડા કરશું. હવે એક એક ટુકડાની અંદર આ રીતે મસાલો ભરીને સરસ મજાના આપણા સમોસા આ રીતે તૈયાર કરી લઈશું મિત્રો. ચાલો મિત્રો, તો હવે આપણા મસાલો ભરીને સરસ મજાના સમોસા તૈયાર થઈ ગયા છે. તો સરસ રીતે આપણે તેલની અંદર તળી લઈએ. સમોસાને આપણે એકદમ ધીમા તાપથી જ પાકવા દેવાના છે મિત્રો.
ચાલો મિત્રો, સરસ રીતે આપણે સમોસાને પલટાવી લઈએ. એકદમ ધીમા તાપથી આપણા સમોસા પાકીને તૈયાર થઈ જાય તેવી રીતે શાંતિથી, એટલે કે ધીમા ગેસથી જ પાકવા દેવાના છે મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાના આપણા સમોસા પાકીને તૈયાર થઈ ગયા છે. તો તમે ચોક્કસ એકવાર આ રીતે સમોસા ઘરે જ બનાવજો મિત્રો, કારણ કે ખાવાની ખૂબ જ મજા આવશે, જેમાં સ્વાદિષ્ટ પણ બનશે મિત્રો. તો ચાલો મિત્રો, હવે બીજા પણ સમોસા આપણે આ રીતે તળીને તૈયાર કરી લઈએ. ત્યાર પછી હું તમને ડીશ તૈયાર કરીને બતાવીશ મિત્રો. ચલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાના આપણા સમોસા તૈયાર થઈ ગયા છે. તેમાં ચટણી પણ તૈયાર છે. સરસ મજાની આંબલી અને ખજૂરની ચટણી પણ છે, સાથે સમોસા છે, ખાવાની જમાવટ છે મિત્રો. તો એકવાર તમે આવા ચોક્કસ ઘરે સમોસા બનાવીને જમજો મિત્રો. તમને પૂરેપૂરી જે રેસીપી બતાવી છે મિત્રો, તો તમે પણ આ રીતે સરસ મજાના સમોસા બનાવજો. ખાવાની ખૂબ જ મજા આવશે, બાળકો પણ ખૂબ ખુશ થશે અને મોટેરાઓને પણ મજા આવશે મિત્રો. તો ચાલો, સૌપ્રથમ આપણા સબસ્ક્રાઈબર ભાઈ બહેનોને પણ સમોસા જમાડી લઈએ. સરસ મજાના આપણા સમોસા તૈયાર થઈ ગયેલા છે મિત્રો. તો તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચાલો, આપણા બગીચાની અંદર બેસીને જ આપણે આપણા સમોસા જમી લઈએ. ચાલો મિત્રો, જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.